હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે લીલી ડુંગળી અને લીલા લસણની ટીકડી ભજીયા બનાવીશું. તો અત્યારે શિયાળામાં લીલી ડુંગળી અને લીલું લસણ ભરપૂર પ્રમાણમાં આવે છે. તો આજે સરસ મજાની ટીકડી, એકદમ ટેસ્ટી ક્રિસ્પી એવી સરસ મજાની ટીકડી આપણે તૈયાર કરીશું. આ ટીકડી બનાવવામાં ફક્ત દસ જ મિનિટનો સમય લાગે છે. તો શિયાળામાં ગરમા ગરમ જો આ ટીકડી મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવે. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ ટીકડી ભજીયા કેવી રીતે બનાવવા. એના પહેલાં તમને મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરી દેજો. તો આ ટીકડી ભજીયા બનાવવા માટે મેં અહીંયા લીલી ડુંગળી લીધી છે. ટોટલ અહીંયા દોઢસો ગ્રામ જેટલી લીલી ડુંગળી છે અને સો ગ્રામ જેટલું મેં લીલું લસણ લીધું છે. તો લીલી ડુંગળી આ રીતે ફ્રેશ હોય એવી લેવાની અને એનો આગળનો પાર્ટ્સ આપણે કાઢી દઈશું અને ઝીણા ઝીણા ટુકડામાં આપણે તેને સમારી લેવાની છે. તો ડુંગળીને પહેલાં ધોઈ લેવી, જેથી તેમાં માટીનો ભાગ હોય તે બધો જ જતો રહે અને આ રીતે ઝીણી ઝીણી સમારી લેવાની. તો ડુંગળી અહીંયા મેં ઝીણી સમારી લીધી છે, એને એક પ્લેટમાં આપણે એડ કરી દઈશું. અને એવી જ રીતે આપણે લીલું લસણ પણ ધોઈ લીધું છે, તો એને પણ ઝીણા ઝીણા ટુકડામાં સમારી લેવાનું છે. તો આગળનો પાર્ટ્સ પણ આપણે એકદમ ઝીણો સમારવાનો, જેથી ટીકડી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા આપણે લસણને પણ એકદમ ઝીણું સમારી લીધું છે. તો હવે આપણે જે બાઉલમાં બેટર બનાવવાનું છે એમાં જ બધું એડ કરી દઈશું. તો સૌથી પહેલાં આપણે લીલું લસણ એડ કરી દઈશું. સાથે આપણે જે ડુંગળીને સુધારીને રાખી છે તે લીલી ડુંગળી આપણે બધી એડ કરી દેવાની છે. હવે આપણે એમાં થોડા મસાલા કરીશું. તો એક ચમચી આદુનો ટુકડો એડ કરીશું, ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરીશું, સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. આમાં આપણે બીજા કોઈ પણ જાતના મસાલા નથી કરવાના, ફક્ત લીલા મરચાંથી જ આ ટીકડી એકદમ તીખી લાગશે. અને એક ચમચી મરી પાવડર એડ કરીશું. અને મેં અહીંયા એક કપ જેટલો બેસન લીધો છે. તો હવે આપણે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈ લોટને એકદમ સરસ એવો ડુંગળી સાથે મિક્સ કરી લેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે ભજીયા પડે એવું બેટર આપણે અહીંયા રેડી કરી દીધું છે. તો બેટરને આપણે થોડીક વાર સાઈડમાં રાખ્યું હતું એટલે ડુંગળીમાંથી પાણી છૂટી અને આ રીતનું બેટર થઈ ગયું છે. તો હવે આપણે ભજીયા બનાવવાનું શરૂ કરીએ. તો તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં જે રીતે આપણે ગોટા બનાવીએ છીએ સેમ એ જ રીતે એક એક લુગીઓ કરી આપણે તેલમાં આ રીતે મૂકતું જવાનું છે અને ભજીયા આપણે પાડી દેવાના છે. તો જ્યારે પણ ટીકડી ભજીયા બનાવતા હોય ત્યારે જ્યારે પહેલી ઘાણ આપણે એડ કરીએ એને આપણે પચાસ ટકા જેટલી ફ્રાય કરવાની અને આપણે તેને બહાર કાઢી અને ટીકડીના શેપમાં દબાવી અને પછી ફરીથી એને તળવાના હોય છે. તો આપણે અહીંયા પેનમાં જેટલા સમાય એટલા ભજીયા એડ કરી દીધા છે. હવે આપણે એને પલટાવી અને સરસ મજાના થોડા તળી લેવાના છે. તો ભજીયાને આપણે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે વધારે કૂક નથી કરવાના. પચાસ ટકા જેવા ભજીયા અહીંયા તળાય એટલે આપણે તેને કાઢી લઈશું અને એને આપણે ટીકડીના શેપ આપવાનો છે. એટલે આપણે અહીંયા ભજીયા અહીંયા પચાસ ટકા જેટલા કૂક થઈ ગયા છે. તો હવે આ ભજીયાને આપણે કાઢી લેવાના છે અને તેને ઠંડા થવા માટે સાઈડમાં રાખી દેવાના છે. તો ઠંડા થઈ જાય પછી જ આપણે ટીકડીનો શેપ આપીશું. ત્યાં સુધી આપણે બીજી ઘાણ પણ એડ કરી દઈશું તેલમાં, જેથી તેને પણ તળાતા વાર ના લાગે અને ફટાફટ આપણા ભજીયા રેડી થઈ જાય. તો અહીંયા આપણે બીજી ઘાણ પણ એડ કરી દીધી છે. તો અહીંયા આપણે સરસ મજાના ભજીયાને આ રીતે ગોઠવી દીધા છે. આ રીતે કોઈ પણ વાડકી કે વાડકો એવું લઈ લેવાનું મોટી સાઇઝનું અને આ રીતે દબાવી અને ટીકડી જેવો શેપ આપી દેવાનો છે. તો પચાસ ટકા આપણે ભજીયા કૂક કર્યા હશે એટલે ટીકડી પાડવામાં આપણે બિલકુલ વાંધો નહીં આવે. આ રીતે મોટો વાટકો લેવાનો, જેથી ટીકડી આપણી સરખા લેયરમાં એક સમાન અને પતલી એવી દબાઈ અને આવશે. તો તમે જો વાડકી લેશો તો બધી બાજુ સરખું પ્રેસ નહીં થાય અને ટીકડી આપણી જાડી પતલી થશે. આ રીતે તમે મોટો વાડકો લીધો હશે એટલે એક જ લેયરમાં આપણી ટીકડી બનીને તૈયાર થશે. તો એવી જ રીતે આપણે ભજીયાને દબાવી લીધા છે. તો આપણે હવે આને ફરીથી ફ્રાય કરવાના છે. તો આપણે પચાસ ટકા અત્યારે કૂક કર્યો, પચાસ ટકા પછી કૂક કરવાનું છે. તો જ્યારે પણ ટીકડી બીજી વાર તળાતા હોય ત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખવાની, જેથી આપણી ટીકડી એકદમ સરસ મજાની ક્રિસ્પી થઈ જાય. તો આપણે જે ટીકડી પાડીને રાખી છે તે બધી એક એક કરી અને આપણે તેલમાં એડ કરી દઈશું અને તેને ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી તેને તળવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખી છે અને હાઈ ફ્લેમ પર આપણે તેને તળીશું તો અંદરથી પણ ક્રિસ્પી અને બહારથી પણ આ ટીકડી એકદમ ક્રિસ્પી બનશે. તો જોતાં જ અહીંયા તમને લાગશે કે ટીકડી આપણી સરસ મજાની ક્રિસ્પી થઈ ગઈ છે. ટોટલ આપણે બે મિનિટ જેવું જ હવે તળવાનું છે. તો આ રીતે તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે આ ટીકડીને બહાર કાઢી લેવાની છે અને એવી જ રીતે બાકીની બધી ટીકડી આપણે તળી દેવાની છે. તો અહીંયા આપણા ટીકડી ભજીયા બનીને તૈયાર છે. આને તમે કોઈ પણ ચટણી સાથે, ટમેટા કેચઅપ સાથે યા પછી કઢી સાથે, મરચાં સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ટીકડી ભજીયા બનતા ફક્ત દસ મિનિટ જેટલો સમય લાગે છે. તો ક્યારેક કોઈ મહેમાન આવે કે પછી ગરમા ગરમ કંઈક ખાવાનું મન થાય તો તમે આ રીતે લીલી ડુંગળી અને લીલા લસણના આ ટીકડી ભજીયા બનાવી અને સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે આ ટીકડી ભજીયા બનાવ્યા છે કે નહીં એ મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો.
તમને આ રેસીપી કેવી લાગી એ પણ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરીથી મળીશું આપણે આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.